24 કલાક સાથે હું છું બંસી દવે. Ghibli આર્ટના પિક્સ બનાવવા માટે લોકો ઉમટી પડ્યા છે અને સોશિયલ મીડિયામાં હાલ Ghibli આર્ટ્સનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. પરંતુ આ Ghibli આર્ટ એક ઇમેજ જનરેટ કરવા માટે કેટલી ઉર્જાનો વપરાશ થાય છે તે તમે જાણો છો? જી હા, ફક્ત એક જ ઇમેજ જનરેટ કરવામાં 10 વોટ કલાક ઉર્જા. સમજ્યા? સરળ ભાષામાં કહીએ તો તમારો સ્માર્ટફોન એકવાર ચાર્જ કરવા જેટલી ઉર્જા, 2 લીટર શુદ્ધ પાણી જે ડેટા સેન્ટરને ઠંડુ રાખવામાં વપરાય છે, 100 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન એટલે કે લગભગ 2.5 કલાક માનવીના શ્વાસ લેવાના પ્રમાણ જેટલું. એઆઈની પર્યાવરણ પર આડઅસરનો અભ્યાસ કરતા યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા રિવરસાઇડના સંશોધકોને મળેલી માહિતી મુજબ માઇક્રોસોફ્ટે GPT-3ની તાલીમ દરમિયાન તેના ડેટા સેન્ટરો ઠંડા રાખવા માટે 7 લાખ લીટર તાજું પાણી વાપર્યું હતું, જેટલામાં 370 કરતાં વધુ BMW અથવા 320 ટેસ્લાઓ તૈયાર થઈ શકે તેટલા પાણીનો વપરાશ ગણી શકાય. તો શું તમને નથી લાગતું કે આટલી ઉર્જાનો ઉપયોગ કોઈ સારા કામમાં થવો જોઈએ, નહીં કે તમારા કે મારા મનોરંજન માટે? અને સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કે આજના ટાઈમમાં લોકો પોતાને કાર્ટૂન તરીકે પ્રેઝન્ટ કરીને મોટી ઉપલબ્ધિ સમજે છે, પણ એમને ખબર નથી કે આ પર્યાવરણ માટે કેટલી મોટી વિપદા છે.